જી સર.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી કલમ ચારસો વીસ, એકસો વીસ બી, ચોત્રીસ અને અ, ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ, ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી જે છે અ, એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ. અ, આમની ખંભાસલા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાવતરો કરેલો હતો, જે જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે. ફરિયાદીએ સૌપ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી. અ, આ અ, અરજીની તપાસ દરમિયાન અ, જે અ, પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે કમિટી છે અ, એના દ્વારા આ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો, જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે. અ, એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ, આરોપી નંબર બે દેવર્ષિ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક, આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ, આરોપી નંબર ચાર કૃષ્ણા હર્ષદભાઈ પારેખ, આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ ભરવાડ, આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ, આરોપી નંબર સાત જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબીંગ એકટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો. આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી અ, તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે કૃષ્ણા હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ કૃષ્ણા હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારડોલીના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુલ રો હાઉસ, રાંદેર રોડ, સુરતના રહેવાસી છે. આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી. અ, ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.